કોરોનાના નવા વેરિયન્ટને લઈ આરોગ્ય વિભાગ દ્વારા વર્કશોપનું આયોજન કરવામાં આવશે. આરોગ્ય વિભાગ હાલ સજ્જ બન્યું છે. કેરળમાં નોંધાયેલા નવા વેરિયન્ટને લઈ આરોગ્ય વિભાગ દ્વારા વર્કશોપ આયોજન કરવામાં આવશે. સાવચેતીના પગલાં કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા ગાઈડલાઈન જાહેર કરાઈ છે.
હાલમાં કેરાલા ખાતે એક જે એન વન વેરિયન્ટ નોંધાયો છે, દર્દી પોઝિટિવ સામે આવ્યો છે. તેના અનુસંધાને ભારત સરકાર અને gujarat સરકાર શ્રી દ્વારા આ તમામ સારી કેસો અને એઆરઆઈ કેસોમાં ખાસ કરીને મોનિટરિંગ કરવા સંદર્ભે સૂચના આપવામાં આવી છે. સાથે જ તમામ સારી કેસોમાં આરટીપીસીઆર ટેસ્ટ થઈ જાય તે પણ મુજબની સૂચના પણ મળી છે અને સાથે જ આવા આ બાબતે તમામે તમામ મેડિકલ કોલેજ હોસ્પિટલને પણ જાણ કરી દેવામાં આવી છે. જો આરટીપીસીઆરમાં કોવિડ દર્દી પોઝિટિવ જણાય તો તેવા સંજોગોમાં જીનોમ સિક્વન્સિંગ માટે પણ સેમ્પલ મોકલવા સંદર્ભેનું સંદર્ભેની એ કામગીરી હાથ ધરવામાં આવશે. સાથે જ તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફના ઓરિએન્ટેશન ટ્રેનિંગની વર્કશોપનું આયોજન પણ surat કોર્પોરેશન દ્વારા આગામી બે દિવસમાં કરવામાં આવ્યું છે, જેમાં તમામ મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ આપી આગામી દિવસોમાં કોઈક પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તે સંદર્ભેની તમામ તકેદારી રાખવા માટે surat મહાનગરપાલિકા સજ્જ છે.
કોરોનાના નવા વેરિયન્ટને લઈ surat આરોગ્ય વિભાગ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા સજ્જ બન્યું છે, જેને લઈ વર્કશોપ માટેની તૈયારીઓ હાથ ધરાઈ છે, જે અંતર્ગત મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.